જય માતાજી. માતાજીનો એકદમ નવો ગરબો નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. જય માતાજી, જય મા નવદુર્ગા. ગરબે રમવા આવો માડી નવલી છે નવરાત. ગરબે રમવા આવો માડી નવલી છે નવરાત. ભક્તો તમારી વાટ જુએ અલબેલી અંબે માત. ભક્તો તમારી વાટ જુએ અલબેલી અંબે માત. ગબ્બરના ગોખેથી ઉતરી ચાચર ચોક આવે. ગબ્બરના ગોખેથી ઉતરીને ચાચર ચોકમાં આવે. સોસઠ જોગણી સાથે લાવીને આવીને રંગ જમાવે. સોસઠ જોગણી સાથે લાવીને રૂડો રંગ જમાવે. ઢમક ઢોલ વાગે છે, શરણાઈઓ વાગે છે. ઢમક ઢોલ વાગે છે, શરણાઈઓ વાગે છે. ગરબે રમવા આવો માડી નવલી છે નવરાત. ભક્તો તારી વાટ જુએ અલબેલી અંબે માત. અનુષ્ઠાન સૌ કરી રહ્યા છે તારા દર્શન કરવા. અનુષ્ઠાન સૌ કરી રહ્યા છે તારા દર્શન કરવા. ધૂપ દીપ પ્રગટાવ્યા આજે ધ્યાન તમારું ધરવા. ધૂપ દીપ પ્રગટાવ્યા આજે ધ્યાન તમારું ધરવા. આંબા ડાળી કોયલ ટહુકે મોર મધુરા બોલે. આંબા ડાળી કોયલ ટહુકે મોર મધુરા બોલે. નર નારી ના હૈયો આજે એવા સડાયા હિલોળે. નર નારી ના હૈયો આજે એવા સડિયા હિલોળે. ઢમક ઢોલ વાગે છે, શરણાઈઓ વાગે છે. ઢમક ઢોલ વાગે છે, શરણાઈઓ વાગે છે. ગરબે રમવા આવો માડી નવલી છે નવરાત. ભક્તો તારી વાટ જુએ અલબેલી અંબે માત. જુદા જુદા વેશ ધરી રંગે રમે રંગ તાળી. જુદા જુદા વેશ ધરી રંગે રમે રંગ તાળી. સોરે કરાય ચંદ્ર ખીલ્યો રાત સે રઢિયાળી. હોળે કળાએ ચંદ્ર ખીલ્યો છે ને રાત સે રઢિયાળી.
મોહિની આજે મસ્ત બનીને ગરબો તારો ગાયે. મોહિની આજે મસ્ત બનીને ગરબો તારો ગાયે. શીતલ મંદ સુગંધી વાયુ લહેરાયો લહેરાયે. શીતલ મંદ સુગંધી વાયો લહેરાયો લહેરાયે. ઢમક ઢોલ વાગે છે શરણાઈઓ વાગે છે. ઢમક ઢોલ વાગે છે શરણાઈઓ વાગે છે. ગરબે રમવા આવો માડી નવલી છે નવરાત. ભક્તો તારી વાટ જુએ અલબેલી અંબે માત. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. સખી ફૂલડા વેરાવો, સખી ફૂલડા વેરાવો મારે આંગણીએ. સખી ફૂલડા વેરાવો મારે આંગણી. મારા ઘર આરાસુર જેવું છે, મારું ઘર આરાસુર જેવું છે. સખી સાથિયા પુરાવો, સખી સાથિયા પુરાવો મારે આંગણીએ. સખી સાથિયા પુરાવો મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. મેં તો હૈયાનો ઝૂલો કીધો છે, મેં તો હૈયાનો ઝૂલો કીધો છે. માડી પ્રેમથી રે ઝૂલો, માડી પ્રેમથી રે ઝૂલો મારે આંગણીએ. માડી પ્રેમથી ઝૂલો મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. મારે હૈયે હરખની હેલી છે, મારે હૈયે હરખની હેલી છે. ઢોલી ઢોલ વગડાવો, ઢોલી ઢોલ વગડાવો મારે આંગણીએ. ઢોલી ઢોલ વગડાવો મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ. મેં તો સોળે શણગાર આજે સજિયા છે, મેં તો સોળે શણગાર આજ સજિયા છે. હું તો નાચું તારે કાજ, હું તો નાચું માને કાજ મારે આંગણીએ. હું તો નાચું માને કાજ મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ.
આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ, આજે ભક્તો પધાર્યા મારે આંગણી. ભક્તો નાચી કૂદી ગાય, ભક્તો નાચી કૂદી ગાય મારે આંગણીએ. આજે અંબાજી પધાર્યા મારે આંગણીએ, આજે અંબાજી પધાર્યા મારે આંગણી. સખીઓ ફૂલડા વેરાવો, સખીઓ ફૂલડા વેરાવો મારે આંગણીએ, સખીઓ ફૂલડા વેરાવો મારે આંગણીએ.